લો લાલુ, ગાયો ભાગ વાળો નહીં. આ ગાયો એક ગાય ખાલી નહીં આવે, બીજું એક ગાભણ એક બીજી ખાલી નહીં, કોઈ મેળ આવે નહીં. શું કરશો?
એમાં
લો તમારો ગોગો આ વધાવો કરો, મારો શંકર કહેતો હોય છે આઠ દસ હોય ને તો કહી દો. કોના લખવા હનો કઈ તો આલ્યું, કઈ ના ચાલુ પાછળ તો હાલતા આવતું નહીં. સાસ લેવાય છે તો આગળ નહીં રાખવી પડે. લે જો મારો ભગવાન વધાવો હાલ, આ ચપટી ભરીએ દરબાર બે હાથે પકવાન રાખો તો કોઈની ખોટ મને નહીં હાલતા આવડે. તો હજુ તારા બાર માસ હોય શું કરવાનું? કઈ ના કમાઈ જાય. લે કયો મહિનો ચાલે લાલુ? પેલો શી તારીખ? પાંચમા મહિનાની છવ્વીસ તારીખ આવે. તાર જોડે હાથ લોકો હોય, દસ હોય, પાંચ હોય, ત્રણ હોય, મને કોઈ મતલબ નહીં. પાંચમા મહિનાની આ તારીખ આવે, છવ્વીસ તારીખ, બધો ડોબો ગાભણ નીકળી એટલે કરવાનું હજુ તો બોતેર આલે નહીં આગળ. બરાબર. લો લાલુ, તમારો પૂર્વજ રાજી, તમારો આહીરનો ગોગો ખમા કે છે તે બોયરીનું ઝાડું જેમ કોટા હોય એમ આપણે કોટા જ છીએ ભાઈ. રાજુના ઘેર ઉછેર હોય ને ઊંધિયો નો કે તો ગોગો નહીં કરે ભાઈ. વાત ગમે તે હોય, એ વખત let go કરી રાજુ રાજી રાજી રાખવો પડે, કારણ કે એની વતેની કકડી સમજો એ દુઃખ જ છે. કારણ કે એને એવી ખબર કે મારું ભેરે છે. રાજુની મજબૂરી એમને બોલે કે હું ગોગો કોઈ એનો ઘેર નહીં કે તારા ઘેરે નહીં. એટલે જો આજથી ગોગો ખમા કહે છે, તારો ડોબો જેટલો હોય, પોચ હોય, હાથ હોય, જેટલો હોય, હા, એ બધો ગાભણ નીકળી. એટલે પાંચમાની છવ્વીસ તારીખ આવે એટલે હું માતા કવિ કરવાનું, બરોબર? તો ઘરે આજથી દોવર મજા કરો, ખમા જો ક્યારે ગુનો લટીના તમે એવું કહો કે તો સ્ટમ્પ બે એટલે હાલી જાય.
સાચી વાત, હા, લઈ ગયા છે.
ચીડીઓ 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 પૂરી. સંજીવ,
આપણે
હે સંજીવ લટીના એવું વળાય, મારો શંકર ભગવાન આટલો એક જ વધાવો લખે તારા હાથમાં, તારી ચેહલ લખે, તારો ગોગો લખે. જો હાથ રૂપમાં બદલીને તારા ઘેર માગન થઈને ખાવા આવ્યો તો વધાવો લખો.
તો ગોડા તને એટલો વિશ્વાસ રાખવો પડે કે મરદની માતાનો શંક કર્યો છે, રોકનો કર્યો નહીં.
હાચું માં. હાચું માં.
તે જગત પાછું આવે તારા કારણે જો પાછો આવવા દો તો આ ગાજે ધૂનું લાગે મારે ભાઈ.
બાપો બાપો.
એમાં ગભરાઈ જવા નહીં.
હા હા, તો
આવું સભા વચ્ચે બોલો એ ભાઈ
એ વિશ્વાસ એ રહેવાનો.
કરજો હજી દૂધે પચતું નહીં, જેટલા જાય તો પચતું નહીં.
માં માં.
થાય થાય, આવું ના થાય ખર્ચો કર્યો.
પણ ચિંતા ના કરશો દીકરો.
માં ના હું રહી જતા હું ના
રાત દાડોના તમારા ટાયર અને તમારા ટ્રેક્ટરના ઓકરા બી માતાએ મારેલા.
સાચું.
હા, જેવું ગામમાં કોઈને નહીં જોવાનું એવું તમે જણાવ્યું છે ભાઈ, તો તો એનું પરમો નહીં જવા દઉં.
હાચું માં.
નાવલાની મોમાની માતા કહું છું.
વિશ્વાસ માં તારો.
તે હાથ પોલીસ પકડશે અને હાથ પોલીસ પકડે એનું કોડું પકડે અને બાવરી બની ના આવું તો મારું નામ માતા નહીં.
માં માં.
હા.
ચિંતા કર્યા કર ઊંઘો. તે આવું થાય બોલા પાંચ વર્ષ પહેલા કહું ગુરો થઈ એટલે ગુરો કહેવાય. વિશ્વાસ એવો રાખો કે ગુરુ આજ.